10મા ધોરણ, 12મા ધોરણમાં આપણે બોર્ડ્સ એક્ઝામ આપવા જઈએ એવો જ માહોલ હતો ને? આવું જ પ્રેશર રહેશે. ક્લાસમાં, રેગ્યુલર ક્લાસમાં આપણે ક્વેશ્ચન સોલ્વ કરીએ અને ટેસ્ટમાં સોલ્વ કરીએ, બંનેમાં શું છે? ડિફરન્સ છે. ઉપર આ છે ને ત્રણ લાઈન, એમાંથી ઉપર ત્રણ આમ લાઈન છે, એમાંથી બી જે ક્વેશ્ચન પર જવું હોય તમે જઈ શકો છો. બરાબર? એટલે જે ક્વેશ્ચન તમારે છોડવા હોય એમાં ઓપ્શન ઈ પણ છે, I don't want to. બરાબર? નાની નાની જે જીપીએસસી જે રીતે ટ્વિસ્ટ કરે છે એવા જ ક્વેશ્ચન મૂક્યા છે અને જે હસમુખ પટેલ સાહેબ પછી જેવા પેપર આવ્યા છે એવા જ પ્રમાણમાં ટેસ્ટ મૂકી. હા, જે ટ્વિસ્ટિંગ થાય છે એવા જ જે છે એમને ટેસ્ટ જે છે ટેસ્ટ મૂક્યો છે. આ તો પહેલી ટેસ્ટ હતી, પહેલી ટેસ્ટ હતી એટલે જે પણ તમારા માર્ક્સ હોય એને સ્વીકારો, જે પણ મિસ્ટેક કરી હોય એને સ્વીકારો, નેક્સ્ટ ટેસ્ટમાં થવું જોઈએ નહીં. ઓકે, ચાલો, કેટલા માર્ક્સ આવ્યા છે? કેટલા આવ્યા? 35 out of 40. કેટલા આવ્યા? 12 માર્ક્સ. કઈ વાંધો નહીં, પહેલી તો ટેસ્ટ છે. કેટલા માર્ક્સ આવ્યા? 23. 27 માર્ક્સ આવ્યા. કેટલા માર્ક્સ આવ્યા? 35. 35 માર્ક્સ. કેટલા? 28. કેટલા માર્ક્સ? 20. 34. કેટલા માર્ક્સ? 35. 24.